તો હેલો મિત્રો, સ્વાગત છે આપણા ફરીથી એક નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રો જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, બ્લોગ ચાલુ થાય 3 વાગે ને જોઈ લઈએ ફોદા બે ચરે છે. તો માલને આપણે આમ લઈ જવાનું થાંભલા વારે, કારણ કે મિત્રો આજે આપણે બપોર મોર માલ ચારવા ગયા ને તે ઓલી બહેનનો નાળો જ ના છૂટો, એટલે નાળો લેવા જવો હોય ને આપણે જે એક અહીંયાથી નાળો છોડતા આવીએ અને બહેને આજ અહીંયા જ લઈ જાય. બાકી આજનો દી જાય તો છે, કાલ આજ અટાણે તો નાહી જાય. શું થાય હવે મિત્રો, આપણે કાલથી એકલા માલ ચારવા જવાનું થાય. કઈ વાંધો નહીં મિત્રો, આપણે ચારી નાખશું ને હું હોય. બાકી જગ્યા આકડાને ફૂલકીયા મસ્ત મજાના થોડા હું કાયમ દેખાડું, મને એવા મસ્ત લાગે છે, એટલે આને આજ થંબનેલમાં મૂકવાના છે, જોઈ લ્યો. અને બાકી આપણે જે છે ને ચેનલ વિશે થોડીક વાત કરવી છે, તો તમે થાંભલા જઈને મળીએ, તમને ચેનલ વિશે થોડીક વાત કરું. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા આપણે લોકેશન, એટલે કે લોકેશન એટલે કે બીડ, એટલે છે ને મિત્રો આપણે એકચ્યુઅલી છે ને શાયરી ઉતારવી છે. તો એકચ્યુઅલી આપણે થાંભલે જઈએ છીએ અને એકચ્યુઅલી અહીંયા સારી સારી મસ્ત મસ્ત શાયરી ઉતારી છે. તો શાયરી નક્કી કરી લો કેવી ઉતારવાની છે, ત્યાં જઈને ટ્રાય કરી અને ઉતારી શાયરી કેવી લાગે છે કમેન્ટ કરી નાખજો. બાકી શાયરી ઉતારીને પછી ચેનલ વિશે થોડીક વાત કરું. કે સજા આપી ચૂક્યા છો ને એટલે હાલના પૂછતા ઉસ્તાદ, કે સજા આપી ચૂક્યા છો ને એટલે હાલના પૂછતા ઉસ્તાદ, કારણ કે જો હું નિર્દોષ નીકળ્યો ને, શું કીધું છે કે હું નિર્દોષ નીકળ્યો ને તો અફસોસ બહુ થશે. ફાઇનલી મિત્રો શાયરી ઉતાર નાખી અને શાયરી કેવી લાગી છે કમેન્ટ કરો ફટાફટ, ફટાફટ કમેન્ટ કરો. હાલો કેવી લાગી? મસ્ત હે ને? હે ને મસ્ત કમેન્ટ કરી નાખી, વાહ ભાઈ વાહ. તો મિત્રો આપણે ચેનલ વિશે વાત કરવાની હતી ને, સાંજે બહુ મજા ના આવી. તો મિત્રો ચેનલ વિશે વાત કરવાની છે, તો મિત્રો આપણે ચેનલમાં 394 સબસ્ક્રાઈબર થઈ ગયા છે ફાઇનલી. તો મિત્રો ખાલી 6 સબસ્ક્રાઈબર ઘટે છે, ખાલી 6. ફટાફટ કરાવો ને યાર, શું કરો છો યાર? 400 સબસ્ક્રાઈબરમાં આપણે ધમાકેદાર બ્લોગ લઈ આવશું, લઈ આવશું ને લઈ આવશું, એમાં કંઈ નહીં હાલે. ભલે વાંધો નહીં, એક બે દિન આમ આમ તેમ થશે પણ આવશે એ પાકું. તમે ખાલી 400 સબસ્ક્રાઈબર કરાવો એટલે આપણો ધમાકેદાર એક મસ્ત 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 એટલે કે મસ્ત વિડીયો આવી જાય. એટલે પછી ના યાર, એટલે તમે એક મસ્ત હાલો, મસ્ત કામ સોરી, એક સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. હાલો કરી નાખ્યું, વાહ ભાઈ વાહ, દિલથી ધન્ય હો તમારો. તો મિત્રો હવે અત્યારે આપણે ભેહું ચારી હઈ, તો થોડીક વાર આપણે ભેહું ચારીએ અને આજે જાહિદભાઈ જશે એટલે આપણે પાછા કાલે એકલા રવાના થાશું ભેંસું ચારવા. એટલે આવું બધું છે મિત્રો, આપણી જીવનમાં આમ ચાલી રહ્યું છે. એટલે કઈ ના બ્લોગમાં બીજો ભાઈ. ફાઇનલી મિત્રો હવે થાંભલાને કહી દી બાય બાય, અને હવે આપણે જવું છે ઘેર. તો આપણે પહેલાં ભેંસને છોડીને જવા દઈએ ને આ આપણી લાકડીમાં થોડુંક રબડ ચડાવ્યું છે, तूने दिल पे चलाई संग मेरे છુરી આવે મિત્રો, સોરી. તો ચાલો મિત્રો, આને બહેને લઈને જવા દઈએ ને પછી ભાઈને અટાણે મૂકવા જવાના છે. આપણે કદાચ પાટીએ જાવું, એને ભાઈ ફોન લેવાનો છે, તો આપણે ભાઈને વ્લોગમાં બીજું હું. બાકી મિત્રો, આજે ફૂલે ફૂલ તડકો નીકળો, દેખાઈ જઈ લ્યો. હવે માંડવીને પાણી જોઈએ, મેં જોઈ તો આવું તડકો નીકળ્યો ને મેં નતો જોતો તો અહીં બાકાજી બોલાવતો હતો એવું. હે હાલો, બહેન લઈને જઈએ, હજી દોયણો બોયણો સરખું કરતા એને કે આ લૂલી લૂલી ચાલીએ. હમ લોકો જો મસ્ત મજાના ઘેર આવી ગયા અને મસ્ત મજાનો આરામ પણ કરી લીધો. અને એકચ્યુઅલી છે ને અમારી મંગુડી બેઠી છે. અને જો મિત્રો, તમને દેખાડું અમારી માંડવી. બાકી આ જોઈ લ્યો, આ ખેપાની હદ ખેપાની હો. બાકી જોઈ લ્યો આપણી માંડવી છે ને મસ્તીની, પાટલા હુડકવા આવ્યા છો, ઉડે તો જા. હુયા બેઠા કે નથી બેઠા? જો તમને દેખો, હુયા બેસી ગયા જો. એટલે જો ફૂલ ને હુયા ને બધું બેસી ગયું. હવે ત્રણ બે એક થી બે ફેર વખીને હાલી. જો અહીંયા તો પાટલા ફૂટકવા માંડ્યા, જો તમને દેખો, જો અહીંયા થોડું થોડું ફૂટકવા માંડ્યા છે. અને આ સાઈડ ચીપડાનું ને ભીંડાનું બધો વેલો છે ચીપડાનો. પછી એક તરબૂચનો વેલો હોય, તરબૂચનો વેલો અહીંયા રહ્યો, જો રહ્યો આ તરબૂચનો વેલો મિત્રો. એટલે એકચ્યુઅલીમાં છે ને અમારે બધું મળી જાય છે, બકાલું બકાલું બધું. ચાલો મળી, સોરી, બની વ્લોગમાં. અને મિત્રો, હવે છે ને આજનો વ્લોગ પૂરો કરી નાખી. તો મિત્રો, આજના વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ ડરાણી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમને એક મસ્ત વાત જણાવી છે યાર, તમે સબસ્ક્રાઈબ કરો યાર, સબસ્ક્રાઈબ કરો. ખાલી કેટલા ખબર, 6 સબસ્ક્રાઈબર કરાવી દો એટલે 400 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. બાકી એક લાઈક કરો, વ્લોગ ગમે તો લાઈક કરો, હાલો વ્લોગ ગમે તો લાઈક કરો, નથી ગમે તોય લાઈક કરો, હાલો. પછી એક કોમેન્ટ કરી નાખો. અને પછી બીજું શું, બીજું કાંઈ નહીં મિત્રો, આમાં છે ને દવા છાંટી છે જ, બીજું કંઈ નથી. અમુક તો આ પીરી માંડવી છે ને એ લીલી થઈ જાય. એટલે હાલો, હવે આજનો વ્લોગમાં બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ છે. ત્યાં સુધી રામે રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.